હેલો દોસ્તો, વાર્તાવૃત્તમાં આપનું ફરી સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ અર્નેસ્ટ હેમિંગ્વેની ટૂંકી નવલકથા The Old Man and the Sea વિશે. આ નવલકથા સાહિત્ય જગતની સૌથી પ્રભાવશાળી કૃતિઓમાંથી એક માનવામાં આવે છે. આ પુસ્તક માટે તેમને દુનિયાના ઘણા બધા પ્રતિષ્ઠિત એવોર્ડ્સ પણ મળ્યા છે. પુસ્તક પ્રકાશિત થયાના એક જ વર્ષમાં ઓગણીસો ને ત્રેપનમાં હેમિંગ્વેને સાહિત્ય માટેનું પુલિત્ઝર પ્રાઇઝ એનાયત કરવામાં આવ્યું હતું. એવોર્ડ મળ્યા પછી આ નવલકથા રાતોરાત આખા વિશ્વમાં પ્રખ્યાત થઈ ગઈ. ઓગણીસો ને ચોપનમાં અર્નેસ્ટ હેમિંગ્વેને સાહિત્યનું સર્વોચ્ચ સન્માન નોબેલ પ્રાઇઝ મળ્યો. નોબેલ કમિટીએ ખાસ ઉલ્લેખ કર્યો હતો કે તેમને આ એવોર્ડ તેમની લેખનશૈલી અને ખાસ કરીને The Old Man and the સીમાં બતાવેલી માનવીય સંઘર્ષની વાર્તા માટે આપવામાં આવે છે. આ પુસ્તકની ખાસિયત તેની સરળ ભાષા છે. હેમિંગ્વે ટૂંકા વાક્યો અને સીધી વાત લખવા માટે જાણીતા હતા, જેથી કોઈ પણ વ્યક્તિ તેમની વાર્તાને સરળતાથી સમજી શકે અને અનુભવી શકે. દોસ્તો, હેમિંગ્વે પોતે પણ એક કુશળ માછીમાર હતા અને ક્યુબામાં ઘણા વર્ષો રહ્યા હતા. તેમણે વાર્તામાં જે માછીમારીનું વર્ણન કર્યું છે તે તેમના પોતાના અનુભવો પર આધારિત છે. હેમિંગ્વેના જીવનકાળ દરમિયાન પ્રકાશિત થયેલી આ તેમની છેલ્લી મોટી અને સૌથી સફળ કૃતિ હતી. આ વાર્તાનું મુખ્ય પાત્ર સેન્તિયાગો છે. સેન્તિયાગો એક વૃદ્ધ માછીમાર છે. તે ઘણીવાર આફ્રિકાના કિનારે રમતા સિંહોના સ્વપ્ના જુએ છે. તે જ્યારે યુવાન હતો ત્યારે તેણે ત્યાં પ્રવાસ કર્યો હતો. આ સ્વપ્નોના સિંહ એ તાકાત, હિંમત અને યુવાનીનું પ્રતીક છે. જ્યારે સેન્તિયાગો અશક્ત અનુભવે છે ત્યારે તેનું મન તેને આ શક્તિશાળી યાદો તરફ લઈ જાય છે. તે સિંહોને હિંસક રીતે નહીં, પણ સમુદ્ર કિનારે બિલાડીના બચ્ચાની જેમ રમતા જુએ છે. કુદરતમાં શક્તિ અને શાંતિ બંને એકસાથે અસ્તિત્વ ધરાવે છે. સાન્તિયાગોનો મેનોલિન સાથેનો સંબંધ આ વાર્તાનું સૌથી સુંદર અને ભાવનાત્મક પાસું છે. તેમનો સંબંધ માત્ર ગુરુ શિષ્ય જેવો નહીં, પણ બે પેઢીઓ વચ્ચેના અતૂટ પ્રેમ અને આદરનો સંબંધ છે. મેનોલિન જ્યારે પાંચ વર્ષનો હતો ત્યારથી સેન્તિયાગો તેને માછીમારી શીખવતો હતો. સેન્તિયાગો તેના માટે માત્ર એક માછીમાર નથી, પણ એક મેન્ટોર, એક માર્ગદર્શક છે. મેનોલિન સાન્તિયાગોની આવડત અને અનુભવોનો ખૂબ આદર કરે છે.
સેન્તિયાગો જ્યારે ચોર્યાસી દિવસ સુધી માછલી પકડી શકતો નથી ત્યારે મેનોલિનના માતા પિતા તેને દુર્ભાગ્યશાળી માનીને તેને બીજી હોડીમાં મોકલી દે છે. તેમ છતાં મેનોલિનનું મન તો સેન્તિયાગો પાસે જ રહે છે. તે રોજ સેન્તિયાગોની જાળ સાફ કરવામાં મદદ કરે છે અને તેના માટે ખાવાનું તથા કોફી લઈ આવે છે. સેન્ટિયાગો વૃદ્ધ છે અને એકલો છે. મેનોલિન તેની સંભાળ રાખે છે, જેથી વૃદ્ધ માછીમાર એકલતા ન અનુભવે. સેન્તિયાગો જ્યારે નિરાશ હોય ત્યારે મેનોલિન તેને તેની જૂની જીતો યાદ અપાવીને પ્રોત્સાહિત કરે છે. સેન્તિયાગો પણ મેનોલિનને એક પુખ્ત વ્યક્તિની જેમ ગણે છે અને તેની સાથે બેઝબોલ અને માછીમારીની વાતો કરે છે. સેન્તિયાગો જ્યારે દરિયામાં એકલો માર્લિન માછલી સાથે લડતો હોય છે ત્યારે વારંવાર તે એક જ વાક્ય બોલે છે, કાશ પેલો છોકરો મારી સાથે હોત. આ દર્શાવે છે કે મેનોલિનની હાજરી સેન્તિયાગો માટે કેટલી મોટી શક્તિ હતી. સેન્તિયાગો પાસે કોઈ પરિવાર નથી અને મેનોલિન માટે સેન્તિયાગો તેના પિતા સમાન છે. આ એક એવો સંબંધ છે જ્યાં વયનો તફાવત હોવા છતાં બંને વચ્ચે ઊંડી મિત્રતા છે. વાર્તાની શરૂઆત નિષ્ફળતાના સમય સાથે થાય છે. સેન્તિયાગો એક વૃદ્ધ માછીમાર છે અને તે ક્યુબામાં રહે છે. ચોર્યાસી દિવસ સુધી તે દરિયામાંથી એક પણ માછલી પકડી શકતો નથી, તેથી મેનોલિનના માતા પિતા તેને બીજી હોડીમાં મોકલી દે છે. પંચ્યાસીમા દિવસે સેન્તિયાગો નક્કી કરે છે કે તે દરિયામાં ખૂબ જ ઊંડે સુધી જશે. ત્યાં તેની જાળમાં એક વિશાળ માર્લિન માછલી, જે તેની હોડી કરતાં પણ મોટી હતી, તે ફસાઈ જાય છે. માછલી જાળ છોડાવવાને બદલે હોડીને ઊંડા સમુદ્ર તરફ ખેંચવા લાગે છે. સાન્તિયાગોનો માર્લિન માછલી સુધી પહોંચવાનો અને તેને કાબૂમાં કરવાનો સંઘર્ષ એ ખૂબ જ રોમાંચક રીતે હેમિંગવેએ વર્ણવ્યો છે. આ સંઘર્ષ માત્ર શારીરિક નહોતો, પણ માનસિક અને આધ્યાત્મિક પણ હતો. જ્યારે માર્લિન માછલી સાન્તિયાગોના હુકમાં ફસાય છે ત્યારે તે ઉપર આવવાને બદલે હોડીને સમુદ્રમાં ઊંડે ખેંચવા માંડે છે અને સાન્તિયાગો તરત જ સમજી જાય છે કે આ કોઈ સામાન્ય માછલી નથી. તે પોતાની પીઠ પર માછલીના વજનને ખાળવા માટે દોરડું બાંધે છે. તે જાણે છે કે જો તે દોરડું ક્યાંક બીજે બાંધી દેશે તો માછલી ઝટકો મારીને તેને તોડી નાખશે, એટલે એ પોતાના શરીરને જ લંગર બનાવી દે છે. માછલી જ્યારે અચાનક ખેંચાણ કરે છે ત્યારે દોરડું સાન્તિયાગોની હથેળીઓમાં ચીરા પાડી દે છે.
તેના હાથમાંથી લોહી વહે છે, પણ તે પકડ છોડતો નથી. સતત બે દિવસ સુધી એક જ સ્થિતિમાં રહેવાને કારણે તેના ડાબા હાથના સ્નાયુઓ અકડાઈ જાય છે. હાથ કામ કરતો બંધ થઈ જાય છે. તે પોતાના જ શરીર સાથે લડે છે અને હાથને ફરી કાર્યરત કરે છે. તેની પાસે ખાવા માટે માત્ર થોડી કાચી માછલીઓ છે. તે ઊંઘી શકતો નથી, કારણ કે જો તે ઊંઘી જાય તો માછલી ઝટકો મારે અને તે હોડીની બહાર ફેંકાઈ જઈ શકે. આ સંઘર્ષ દરમિયાન પણ સાન્તિયાગો માર્લિનને પોતાનો દુશ્મન ગણતો નથી, પણ તે તેને પોતાનો ભાઈ કહે છે. તેને માછલીની હિંમત અને ગરિમા બંને પ્રભાવિત કરે છે. તે કહે છે કે માછલી, હું તને પ્રેમ કરું છું અને તારો ખૂબ આદર કરું છું, પણ દિવસ પૂરો થાય તે પહેલાં હું તને મારી નાખીશ. તેને એ વાતનું દુઃખ છે કે આવી સુંદર અને બહાદુર માછલીને મારવી પડશે, પણ તેને તે એક માછીમાર તરીકેની પોતાની ફરજ ગણે છે. ત્રીજે દિવસે જ્યારે માછલી થાકીને હોડીની આસપાસ ગોળ ગોળ ચક્કર લગાવવા લાગે છે, ત્યારે સેન્તિયાગોને ચક્કર આવતા હોય છે, આંખે અંધારા આવતા હોય છે, છતાં તે યોગ્ય તકની રાહ જુએ છે. જ્યારે માર્લિન હોડીની એકદમ નજીક આવે છે, ત્યારે તે પોતાનું બધું જ બળ ભેગું કરીને એક ભાલો માછલીમાં હુલાવી દે છે. સેન્તિયાગો ભલે વૃદ્ધ હતો, પણ તેની ઈચ્છાશક્તિ અજેય હતી. આ સંઘર્ષ આપણને શીખવે છે કે જો માણસ ધારે તો પ્રકૃતિના સૌથી શક્તિશાળી તત્વો સામે પણ ટકી શકે છે. સેન્તિયાગો માર્લિનને મારી નાખે છે અને તેને પોતાની હોડી સાથે બાંધીને કિનારે આવવા માટે નીકળે છે. પરંતુ માર્લિનના લોહીની ગંધથી આકર્ષાઈને ખૂબ બધી શાર્ક માછલીઓ હુમલો કરે છે. સાન્તિયાગો પોતાની પાસે જે કાંઈ હતું, ભાલો, છરી, દંડો, તેનાથી શાર્ક સામે બહાદુરીપૂર્વક લડે છે. સૌથી પહેલો હુમલો એક મોટી માકો શાર્કે કર્યો. સાન્તિયાગોએ પોતાના હાર્પૂન વડે તેના માથા પર પ્રહાર કરીને તેને મારી નાખી. પરંતુ શાર્ક જ્યારે મરીને સમુદ્રમાં ડૂબી ત્યારે તે સાન્તિયાગોનું હાર્પૂન અને દોરડું પણ પોતાની સાથે લેતી ગઈ. હવે સાન્તિયાગો પાસે તેનું મુખ્ય હથિયાર નહોતું. હાર્પૂન ખોવાઈ ગયા પછી પણ સાન્તિયાગો હાર નથી માનતો. તે પોતાની પાસે રહેલી છરીને હલેસાના છેડે દોરડા વડે મજબૂત રીતે બાંધી દે છે. હવે આ તેનો નવો ભાલો બન્યો છે. જ્યારે બીજી બે શાર્ક હુમલો કરવા આવી ત્યારે તેણે આ હથિયારથી તેને મારી નાખી, પરંતુ કમનસીબે લડાઈ દરમિયાન આ છરી પણ તૂટી ગઈ.
હવે તેની પાસે છરી પણ નથી. જ્યારે વધુ એક શાર્ક આવી ત્યારે તેણે હોડીમાં પડેલા એક ટૂંકા લાકડાના દંડાનો ઉપયોગ કર્યો, જેનો ઉપયોગ સામાન્ય રીતે નાની માછલીઓને મારવા માટે થતો હતો. તેણે શાર્કના માથા પર આ દંડાથી જોરદાર પ્રહાર કર્યો. રાત્રે જ્યારે શાર્કનું આખું ટોળું મર્લિનના બાકી બચેલા માંસ પર તૂટી પડ્યું, ત્યારે સાન્તિયાગો પાસે હથિયારના નામે કંઈ જ બચ્યું નહોતું. તેણે છેવટે હોડીનું સુકાન ઉખેડી લીધું અને તેનાથી બધી જ શાર્કને ફટકારવા લાગ્યો. તે ત્યાં સુધી લડ્યો જ્યાં સુધી સુકાન પણ તૂટી ન ગયું. શાર્ક બધું જ માંસ ખાઈ ગઈ. સેન્તિયાગો શાર્ક સામેની લડાઈમાં આમ જુઓ તો હારી ગયો હતો, પણ નૈતિક રીતે તે જીત્યો હતો, કારણ કે તેણે અંતિમ ક્ષણ સુધી હાર ન માની. તેણે સાબિત કર્યું કે ભલે તમારી પાસે સાધનો ન હોય, પણ લડવાની વૃત્તિ હોવી જરૂરી છે. અંતે દુઃખી થઈને તેણે કહ્યું, "આઈ એમ સોરી, ફિશ," કારણ કે તે માર્લિનની સુંદરતાને શાર્કથી બચાવી શક્યો નહીં. સેન્તિયાગોની ખાલી હાથે વાપસી એ આ નવલકથાનો ખૂબ જ ભાવુક અને મજબૂત ભાગ છે. માર્લિનના વજન વગરની હળવી હોડી લઈને સેન્તિયાગો કિનારા તરફ પાછો વળે છે. તેને દુઃખ છે, પણ સાથે એક પ્રકારનો સંતોષ પણ છે, કારણ કે તેણે પોતાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો હતો. જ્યારે તે પોતાની હોડીનું લાકડું ખભા પર ઉઠાવીને પોતાની ઝૂંપડી તરફ જાય છે, ત્યારે તે દ્રશ્ય બાઇબલના ઈસુ ખ્રિસ્તના ક્રોસ ઉઠાવવાના દ્રશ્ય જેવું લાગે છે. તે રસ્તામાં પાંચ વાર થાકને કારણે બેસી જાય છે, જે તેના અત્યંત શારીરિક થાક અને વેદનાને દર્શાવે છે. સવારે જ્યારે અન્ય માછીમારો અને પ્રવાસીઓ કિનારે આવે છે, ત્યારે તેઓ હોડી સાથે બાંધેલું વિશાળ હાડપિંજર જોઈને સ્તબ્ધ થઈ જાય છે. કોઈએ ક્યારેય આટલી મોટી માછલી જોઈ નહોતી. ઘણાને તો ખબર પણ નહોતી કે આ કઈ માછલી છે. પરંતુ તેઓ સમજી જાય છે કે સેન્તિયાગોએ કેટલો મોટો શિકાર કર્યો હતો. તે બધાના મનમાં સેન્તિયાગો માટે ફરીથી આદર જન્મે છે. મેનોલિન જ્યારે સેન્તિયાગોની ઝૂંપડીમાં જાય છે અને તેના ઘાયલ, લોહીલુહાણ હાથ જુએ છે, ત્યારે તે રડી પડે છે. તે સેન્તિયાગો માટે કોફી લાવે છે. સેન્તિયાગો જાગે છે અને કહે છે, "તે લોકોએ મને હરાવી દીધો, મેનોલિન. તેઓએ ખરેખર મને હરાવી દીધો."
મેનોલિન કહે છે, માછલીએ તમને નથી હરાવ્યા. માર્લિન માછલી તમને હરાવી શકી નથી. મેનોલિન નક્કી કરે છે કે હવે દુનિયા ગમે તે કહે, તે સેન્તિયાગો સાથે જ માછીમારી કરશે, કારણ કે સેન્તિયાગો પાસે નસીબ ભલે ન હોય, પણ કૌશલ્ય અને હિંમત ભરપૂર છે. ત્યારે સેન્તિયાગો તેને કહે છે કે ના મેનોલિન, મારું નસીબ હવે મારો સાથ નથી આપતું. તારા પિતા તને મારી સાથે આવવા નહીં દે. ત્યારે મેનોલિન કહે છે કે મને પિતાજીની પરવા નથી, મારે હજી ઘણું શીખવું છે અને નસીબ તો હું મારી સાથે લેતો આવીશ. આપણે ફરી સાથે જઈશું, કારણ કે તમારી પાસે મારે ઘણું શીખવાનું હજી બાકી છે. આ સંવાદ વાર્તાને નકારાત્મક રીતે પૂરી કરવાને બદલે એક નવી આશા સાથે પૂરી કરે છે. સેન્તિયાગો ભલે શારીરિક રીતે તૂટી ગયો હોય, પણ મેનોલિનની વફાદારી તેને માનસિક જીત અપાવે છે. વાર્તાના અંતે સેન્તિયાગો ફરીથી ઊંઘી જાય છે અને ફરીથી પેલા આફ્રિકાના કિનારે રમતા સિંહોનું સ્વપ્ન જુએ છે. મેનોલિન તેની બાજુમાં બેસીને તેની સંભાળ રાખે છે. સેન્તિયાગો ખાલી હાથે પાછો ફર્યો, પરંતુ તે હાર્યો નથી. તેણે સાબિત કર્યું કે માણસની કિંમત તે શું મેળવે છે તેનાથી નહીં, પણ તે કેવી રીતે લડે છે તેનાથી નક્કી થાય છે. તે ભૌતિક રીતે હાર્યો છે, પણ નૈતિક અને આધ્યાત્મિક રીતે તેની ભવ્ય જીત થઈ છે. The Old Man and the Sea એ માત્ર સેન્ટિયાગોની વાર્તા નથી, તે એ દરેક માણસની વાર્તા છે જે પોતાના જીવનના સંઘર્ષો સામે હાર માન્યા વગર લડે છે. મિત્રો, The Old Man and the સીના કેટલાક પ્રખ્યાત વાક્યો જે માનવીય હિંમત અને જીવનના સંઘર્ષની ફિલોસોફી સમજાવે છે. હિંમત વિશેનું સૌથી અમર વાક્ય, But man is not made for defeat. A man can be destroyed but not defeated. માણસ હારવા માટે નથી સર્જાયો. માણસ મરી શકે છે, પણ તેને હરાવી શકાતો નથી. આ વાર્તાનો આ સૌથી મોટો સંદેશ છે. શાર્ક માછલીઓએ સાન્ટિયાગોની મહેનતને ભલે નષ્ટ કરી દીધી, પણ તેની લડવાની હિંમતને તે હરાવી શકી નહીં. આશા અને ઉંમર વિશે એક ખૂબ જ સુંદર વાક્ય, It is silly not to hope. Besides, I believe it is a sin.
આશા ન રાખવી એ મૂર્ખામી છે અને હું તો માનું છું કે આશા છોડી દેવી એ એક પાપ છે. ચોર્યાસી દિવસ સુધી માછલી ન મળવા છતાં સેન્ટિયાગો પંચ્યાસીમા દિવસે પણ આશા સાથે સમુદ્રમાં જાય છે. તે માને છે કે જીવનના અંત સુધી હકારાત્મક રહેવું. તૈયારી અને નસીબ વિશે, It is better to be lucky, but I would rather be exact. Then when luck comes, you are ready. નસીબદાર હોવું સારું છે, પણ હું નિષ્ણાત બનવાનું પસંદ કરીશ, જેથી જ્યારે નસીબ સાથ આપે ત્યારે તમે તૈયાર હો. માત્ર નસીબના ભરોસે બેસી રહેવા કરતાં પોતાની આવડત કેળવવી વધુ જરૂરી છે, જેથી તક મળે ત્યારે તમે તેને ઝડપી શકો. માર્લિન માછલી સાથે જે અદ્ભુત જોડાણ સેન્ટિયાગોએ અનુભવ્યું તે વિશે, Fish, I love you and respect you very much, but I will kill you dead before this day ends. માછલી, હું તને પ્રેમ કરું છું અને તારો ખૂબ આદર કરું છું, પણ આજનો દિવસ પૂરો થાય તે પહેલાં હું તને મારી નાખીશ. આ વાક્ય કુદરત અને માણસ વચ્ચેના વિચિત્ર પણ સુંદર સંબંધને દર્શાવે છે. સેન્ટિયાગો જેનો શિકાર કરે છે તેના પ્રત્યે તેને ઊંડું માન અને પ્રેમ છે. પીડા અને સહનશક્તિ વિશે, Pain does not matter to a man. સાચા માણસ માટે પીડાનું કોઈ મહત્વ નથી. જ્યારે માછલી સાથેની લડાઈમાં સેન્ટિયાગોના હાથ ઘાયલ થાય છે અને તેને અસહ્ય દુખાવો થાય છે, ત્યારે તે પોતાને આ યાદ અપાવે છે. આ વાક્યો સેન્ટિયાગોના પાત્રને એક સામાન્ય માછીમારથી ઉપર ઉઠાવીને એક હીરો બનાવે છે. મિત્રો, આ અવતરણોમાંથી તમને કયું અવતરણ સૌથી વધુ પસંદ પડ્યું તે અમને કમેન્ટમાં જરૂર જણાવો. મિત્રો, આ નોબેલ પ્રાઇઝ વિનર બુકની સમરી તમને કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અને હા, જો તમે કોઈ ચોક્કસ પુસ્તકની સમરી સાંભળવા માગતા હો તો અમને જરૂર જણાવો. અમે પ્રયત્ન કરીશું કે એ સમરી તમારા સુધી પહોંચાડી શકીએ. આભાર.